જગત જેદી મારી જાકારો દિયે અને હગા કરે નહીં મારી જોગ માયા. એવા ટાણે કે જો મારી ભેળિયા વાળી જગુ માયાને અને એક વાર યાદ કરે. મારી તે તૈયાર કર્યા અમને અંબર પહેરાવીને ઉજળા. મારી તે તૈયાર કર્યા અમને અંબર પહેરાવીને ઉજળા. હવે ધૂળ મારે ધરા પછી મેલા થઈ ગયા માવડી. એવી જગદંબા જોગમાયા મારી મછરાળી આઈ એ આંગળી સીધો અને પોસાનો હિસાબ દઈ દે ઈ માં છો બાપ. એવી ભગવતી જે આજથી 40-50 વર્ષ પાછળ વ્યા થઈ, એ માલધારી ચારણનો નેહડો હોય અને એમાં આઈનો મેળો હોય, આઈનો તરવેડો હોય, અને એક સાંગા માસી કહેતા ખાટલી ઢાળી હોય જેની માથે ધોળું ગોદડું નાખી અને અમારા રાવણદેવ એક ડાક અને એક દેશી ઝાંઝ અને મારી આઈ મોગલને બોલાવવા માટે બે બાપ. કેવી રીતે બાપ? એ અમારા ને હડીએ ભાઈ અમારા ગામડીએ, એ મેડલે રમવા આવે મા મેડલે રમવા આવે, એ મેડલે રમવા આવે મા મછરાળી મોગલ છે. હલો મારી કાપડે આવેલી આય માંગલ, એ મારા રે મૈયરના આ સોનીડા તેડાવો. આમાં એ કંકણ ને કણંદિયો મારી આઈના કાજે લાવો. એ મારા રે મૈયરના આ સોનીડા તેડાવો. આમાં આમાં એ કંકણ ને કણંદિયો મારી આઈ ના કાજે લાવો. ભલો મારી કાપડે આવેલી માંગલ, આવેલી માંગલ. માય મારા ને હડીએ, માય મારા ગામડીએ. એ મેળો આઈને વાલો, મા મેળો આઈને વાલો. એ મેળો આઈનો મોંઘો, મા મેળો આઈનો મોંઘો. એ મારી આઈના મૂલનો સુખવાય ઓ બાપ, સુખવાય ઓ બાપ. એ મેળે રમવા આવે, મારી માંગલ રમવા આવે. આવે બાપ. એ કાળી આયનું કાપડ આઈ માંગલ માને જોઈએ. ભલો મારી વાલબાઈ આઈના કાપડે આવેલી મારી માંગલ, આવેલી મારી માંગલ, આવેલી મારી માંગલ. કાળી આયનું કાપડ આઈ માંગલ આઈને જોઈએ. રેટીયો ઘડાવો એમાં પોસી ફૂલિયું કાટો. એ મેડલે રમવા આવો, મા માંગલ રમવા આવો. માયા ખે યાદણિયા જા, માયા ખે યાદણિયા જા. આઈ કપાળ ટીલડી તપે, આઈ કપાળ ટીલડી તપે. આખે યાદણિયા જા, આઈ મોગલ રમવા આવે.
એ મેડાળી માગલ છે, મા મેડાળી માગલ છે. આમાં આમાં એ મેડો આઈને વાલો, મા મેડો આઈને વાલો. એ મેડલે રમવા હાલો, મા મેડલે રમવા હાલો. અદો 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 અદો. એવો અદો અદો નો નાદ થાય, માય અદો અદો નો નાદ થાય. આય મારી વાલબાઈ ના કાપડે આવેલી માંગલ, આવેલી માંગલ, આવેલી માંગલ. એ આયુ રમવા આવે, હેળિયા વાળી રમવા આવે. આમાં માયા આયુ રમવા આવે, હેળિયા વાળી રમવા આવે. આમાં અને એ ભગવતીનો નાથ થતો હોય બાપ, 9 લાખ એમ કહેવાય લોબડીયાળીયું રમતી હોય. કવિ લખે બાપ, એ થાય જા અદો અદો નો નાદ, થાય જા અદો અદો નો નાદ, ચારણું સરજુ કેરો સાથ, ભજો મારી મોગલ ને દિન રાત. ભજી લો મોગલ ને દિન રાત, ભજો મારી માંગલ ને દિન દર્શન કરતા દુખડા જાય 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 જાય, દર્શન કરતા દુખડા જાય, ચરણ में સરજુ કે રોસા. દર્શન કરતા દુખડા જાય, ચરણ में સરજુ કે રોસા. ભજો મારી મોગલ ને દિન રાત, ભજો મારી મોગલ ને દિન રાત. ભજી લો માંગલ ને દિન રાત, ભજી લો માંગલ ને દિન રાત, દિન રાત, દિન રાત, દિન રાત. ભલો મારી મૂળ ધરાઈ વાળી મોગલ, મૂળ ધરાઈ વાળી મોગલ, મૂળ ધરાઈ વાળી મોગલ.
મેળલે રમવા મારી મેળલે રમવા મારી મચ્છરા. આમાં ભલો મારી ભગવતી,
માં હે માં ભલા માણા જા જાય જગતની માલિક આમ જો ભલા માણા જીવને ત્યાં હું નામના વિખાવા દઉં તો ગાંડી ખોટ પડે.
ભલો મારી ભગવતી, તાળી પડો બાપ.
જા એવું બોલતી જાઉં.
આમાં
ભલા માણા આમ જો તારા પહાડ થાય ને ત્યાં સુધી તો આવી નામના રખાવું તો માનજે વાલીની માંગલ બોલી જા એવું બોલતી જાઉં.
મા મા
અને જો ઘટે ને તો એ વાલીની માંગલ પાલવાની મારી વસ્તી એવું બોલતી જાઉં.
મામા તાળી પડો બાપ જોરદાર.
અને બોલવું ન નીકળે ને તો એ ગાંડીને ખોટ પડે એવું બોલતી જાઉં.
મામા ભલો મારી ભેળિયા વાળી
હા ભલા માણા નકર તો આમ જો રાવળદેવ વગર કોસે હવ આપી દો પાછી હું વાલીનું ધરમ હો. કદાચ ડોક્ટર છૂટી પડે ને ભલામણા દઈને બેસી જાવ ગાંડી છું મારે વધારે ન હોય.
મામા, ભલો મારી જગદંબા,
હે દુનિયા દેવને રાવળદેવ વાહણા વાળવાના હોય, મારા થોડાક વાહણા વાળવાના હોય.
ભલો માં
ભલામણા શેડા લેતી જાઉં ગાંડી છું ભાઈ.
બા બા
હે ભલા ગલાણી માંડવો કર્યો હે પછી ભલા ધોળાના પાદરમાં મોમાઈ બેઠી હોય હે હે ભલે થોડા નોખા નોખા કર્યા હોય એવું બોલતી જાઉં.
બા બા ધન્યવાદ બા બા જય માં.
ભલા માણા વાલીનું ધરમ છું બોલીને બીજું ન બોલવું લ્યા.
ભલો મારી જગદંબા, ભલો માં
હા પાંચ કામ નો મળે એવું બોલતી જાઉં.
બા બા
હા ગાડો ઘણું પડ્યું.
જાઓ જગદંબા. ભલો મારી ભેળિયા વાળી આય, કેવી જગદંબા આય આવ્યા ત્યારે. અરે મોગલ ના નામ ઉપર ભરોસો જ રાખે, પછી ના કરે કોઈ વાળ એનો વાકો. જગ જીતાડે મારી માતા હે માં, જગ જીતાડે મારી એ વાલી આઈ ના કાપડે, આઈ ના કાપડે. આમા આમા ખરા ખોટાનું માં પરમાણ આપશે, એના છોરુડાની લાજુમાં રાખશે. ખરા ખોટાનું માં પરમાણ આપશે, એના છોરુડાની લાજુમાં રાખશે. એ મૂળ ધરાયના થડાઈ ઉપર ધર્મ જોઈ રાખે. આહા વાલી બાઈનો વિશ્વાસ મોગલ આવે. જગ જીતાડે મારી માતા એ માં, જગ જીતાડે મારી એ માગો માગો માગો.
યો બાપ, યો બાપ. ઓ મારી માગલ છે મસરાળી રે હો માં, એ મારી માગલ છે રે મસરાળી રે હો માં, આઈને માંડવે રમતા બાળી રે હો માં. હા, આઈને હાથે હેમનો ચૂડો રે હો માં, આઈને હાથે હેમનો ચૂડો રે હો માં, આઈને રમતા લાગે રૂડો રે હો. એ માગો, એ માગો, એ માગો, એ માગો, એ માગો, એ માગો.